વોટ્સઅપ ગાઈસ, કેમ છો વાલા મિત્રો? મજામાં જ છો તમે? આજે તમારા Tribal Ashish આવી ગયો તમારા સમક્ષ લઈને નવો બ્લોગ. અમે છીએ હાલ હરિદ્વારમાં, એટલે કે દેવભૂમિ હરિદ્વારમાં. ને અહીંથી અમે જઈશું ટ્રાવેલ્સમાં સોનપ્રયાગ. તેનો વિડીયો હું કન્ટિન્યુ જુઓ તમે. મસ્ત મસ્ત સોન સિનરી, સોનપ્રયાગ, રુદ્રપ્રયાગ બધું, પછી ધારીદેવી મંદિર બધું અંદર રસ્તામાં બતાવીશ. તો મારી ટીમ હવે તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. આ અમારા છે શર્માજી, અમારા ટીમના કરણભાઈ ઊભા છે, પછી સાગરભાઈ, રોહનભાઈ બધા તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો અહીંયા. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય જય જય. તો ગાઈસ, અમે અહીંથી નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. આ અમારા ભાઈબંધ બધા નીકળી ગયા છે, પાછળ ગ્રુપ આવી રહ્યું છે.
નીચે મૂકીને વીડિયો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
એટલે આમ હું મારા કાં
એટલે પણ મારા સેટિંગ આવતું
એ પછી કરજે, અત્યારે આપણા જગ્યા પર પહોંચી ગયા.
આ હોમે તો નહીં જગ્યા હવે.
જોતો નહીં, હવે સામે પાછી કોઈ ઘુસાડે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અહીંયા અમે પ્રગતિ ટૂર એન્ડ ટ્રાવેલ્સમાં અહીંયા આવી ગયા છીએ. અહીંયા આપણા એક સરસ મજાના મિત્ર અહીં મળી ગયા છે. અહીંયા તે જે પ્રોવાઈડ કરાવે છે સર્વિસ બધી. तो भैया, आप क्या क्या सर्विस प्रोवाइड कराते हो यहाँ पे?
भैया आशीष भैया, हमारे यहाँ आपको सारी गाड़ी मिलेगी, इनोवा क्रिस्टा से लेकर डिज़ायर, बोलेरो, सोनप्रयाग के लिए हम सारी गाड़ी अवेलेबल कराते हैं।
और चार धाम का क्या पैकेज है यहाँ पे?
चार धाम का पैकेज वैसे तो हम 21,500 रुपये पर पर्सन लेते हैं। अगर कोई बगैर शेयरिंग के, बगैर पैकेज के भी जाना चाहता है तो हम ओनली फॉर ट्रांसपोर्टेशन भी दे देते हैं।
हाँ, और
उसका पर डे के हिसाब से अलग अलग गाड़ियों का रेट है। जैसे 3,000 रुपये डिज़ायर का हो गया और आपका 3500 रुपये अर्टिगा का हो गया, इनोवा का हो गया, ये सब गाड़ियाँ हम प्रोवाइड करते हैं।
हाँ, जैसे यानी कि सिंगल ट्रिप करनी हो जा रहा है कि केदारनाथ जाना हो ऐसा तो?
डिज़ायर के 11,000 रुपये लेते हैं हम 3 दिन के, 4 दिनों तक। उसके बाद जैसे बोलेरो कोई लेके जा रहा है तो उसके 13,000 रुपये हो जाते हैं 3 दिन के।
हाँ।
अगर कोई ओनली ड्रॉपिंग मांगता है तो 5500, कभी 5,000, कभी 6,000, सीजन के हिसाब से रेट घटता बढ़ता है। बाकी हमारी कोशिश ये रहती है कि हम अपनी तरफ से कस्टमर को सेटिस्फाई कर पाए और बाकी आप लोग जा रहे हैं, आप हमारे बारे में आगे आप बता ही देंगे।
सही है। तो
के बीच कौन से
केदारनाथ जाते हुए आपको देवप्रयाग पड़ेगा, धारी देवी का मंदिर पड़ेगा, रुद्रप्रयाग पड़ेगा, ये सब हम ऊपर से दिखाते हैं। उसके बाद आपको सोनप्रयाग ड्रॉप करेंगे।
ઠીક છે, ધન્યવાદ ભૈયા. ઓર તમારે જો અહીંયા આવવું હોય ગાઈસ, તો અહીંયા પ્રગતિ ટૂર એન્ડ ટ્રાવેલ્સમાં આવી જશો. એક્ઝેક્ટ નિયર રેલવે સ્ટેશનની બીજો ગેટ છે, એની એક્ઝેક્ટ સામે તમે મળી રહેશે. પ્રગતિ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, રવિ ભૈયા નામ છે એમનું. હવે આપણે અહીંયા ટ્રાવેલ્સ માટે જઈશું. હવે જોઈ શકો છો, પ્રગતિ ટૂર એન્ડ ટ્રાવેલ્સની અહીંયા પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. આ બોલેરો કહેવાય છે. આપણે જઈશું, જે જે સાઇટ સિનરી આવે છે એ બધું બતાવીને જાય. ચલો, જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આગળની બધી ઇન્ફોર્મેશન તમે લઈ લીધી હશે ગાઈસ. હવે આપણે આગળ આ નકશો જોઈ શકો છો અંદર ને બધી ઇન્ફોર્મેશન આવે છે ને મળીએ આવતા વિડીયો સાથે નવી મોજ સાથે.